ઓકે, તમે Kader Khan સર સાથે બહુ મજાનું કામ કર્યું. એમની એક્ટિંગ બહુ મને બહુ વધારે ગમતી એક્ટિંગમાંની એક એક્ટિંગ કહી શકું એમની. કેવો એક્સપિરિયન્સ રહ્યો? એ માણસ કેવા હતા? કારણ કે હવે એ દુનિયામાં નથી.
માણસ બહુ સુંદર હતા, બહુ જ સુંદર હતા અને બેઝિકલી એક પ્રોફેસર હતા. He was a professor in Anjuman Islam College કે હાઈસ્કૂલ, I think Anjuman ઇસ્લામમાં જ હતા એ લોકો. અને બહુ જ નોલેજ ધરાવતા, બહુ જ વાંચન કર્યું છે એમણે અને ઘણા બધા થિયેટરમાં, I mean થિયેટરમાં પણ ઘણું બધું કામ કર્યું છે એમણે. એટલે his experience was vast, vast, એકદમ વાસ્ટ અને સરસ મજાના માણસ હતા. હવે see, it's a very normal thing કે કોઈ તમને ભાવ ન આપે તો તમને તો ખરાબ લાગે જ ને.
લાગે છે, હા.
એટલે that was the kind of એમની જિંદગી એવી રીતે ગઈ બિચારાની કે આગળ જતાં કોઈએ એમને પૂછ્યું જ નહીં. That is why he was he had that pain in his heart કે સાલું યાર, મને, હું Kader Khan, મને કોઈએ પૂછ્યું નહીં એમ, you know that kind of a thing. બાકી બહુ જ સુંદર વ્યક્તિત્વ ધરાવતા માણસ અને બહુ જ સુંદર કામ કરેલું છે એમણે.
સર, એક અત્યારે મેં એક વસ્તુ ફીલ કરી. હું દોઢ બે વર્ષથી આ ચેનલને આ બધું કરી રહ્યો છું, મીડિયા ફિલ્ડમાં થોડાક વર્ષોથી જોડાયેલો છું. મેં એક વસ્તુ ફીલ કરી કે ઇન નંબર્સ ઇન ઇન્સ્ટાગ્રામ, અત્યારે ઇન્સ્ટાગ્રામમાં થોડા નંબર્સ સારા આવી જાય ને તો એમના પણ એક એટીટ્યૂડ બદલાઈ જતા હોય છે.
હા, <laughs> એ તો કે ઘણાનું છે એવું ભાઈ.
હા, બટ તમે આટલા વર્ષોથી કામ કર્યું, આટલી સફળ ફિલ્મો આપી, લોકો ઓળખે, આટલી ગજબ રીતે તમને રેકોગ્નાઇઝ કરતા હોય, કોઈક વાત હોય, આજે પણ ઘણી બધી વસ્તુના મીમ બને છે તમારા, જે અમે ફ્રેન્ડ્સમાં શેર કરતા હો, તો આટલી સફળતા પછી કોઈ વખત એટીટ્યૂડ, એરોગન્સ આવી ગયું હોય, કોઈકને બોલાઈ ગયું હોય કંઈક એ રીતના?
હું ક્યારે, I think એવું ક્યારેય બન્યું નથી. મોસ્ટલી તો અત્યાર સુધી તો નથી જ બન્યું કે મેં કોઈને દુઃખ પહોંચાડ્યું હોય કે કોઈકને ગાળો આપ્યો હોય કે એ તો ગાળો તો ભગવાન કરે ક્યારે મોઢામાંથી ન નીકળે, પણ મુંબઈમાં તમે ડ્રાઇવિંગ કરો ને તો એ મેડિટેશન છે.
તો નીકળે.
ચૂપચાપ એ એ પોઈન્ટથી બી પોઈન્ટ સુધી પહોંચવા માટે તમે વચ્ચે ગાળો ન નીકળે તો બરાબર છે કે your meditation perfect થયું તમારું.
નાવડેઝ અમદાવાદમાં પણ એવું છે.
એવું છે ને, બસ તો. ના, પણ એવું ક્યારેય થયું નથી કે ભૂલથી પણ મારાથી કોઈને દુઃખ પહોંચાડ્યું તો હું હંમેશા ક્ષમા યાચના કરી લઉં છું, ભાઈ સોરી, માફ કરજો, મારાથી આવું થઈ ગયું, ભૂલ થઈ ગઈ તમને.
અચ્છા, કોઈનો એવો એટીટ્યૂડ સહન કરવો પડ્યો ઇન્ડસ્ટ્રીમાં કે કામ કરતી વખતે?
એ તો ઘણી વાર ઘણા છે એવા, પણ એનાથી તમને કંઈ મળે નહીં. હું છે ને હું હું શીખવામાં માનું છું. આજે તમે બેઠા છો, જે રીતે મારી સાથે વાત કરી રહ્યા છો, એ એમાં હું શીખવા માગું છું કે what is that you know style and what is that, કેવી રીતે તમને પ્રશ્નો સૂઝે છે મને પૂછવાના, આ એ હું બધું શીખવા માગું છું.